આજે Navsari મહાનગરપાલિકાની દબાણ વિભાગની ટીમ તેમજ અધિકારીઓ જમાલપુર વિસ્તારમાં આવેલા દબાણો દૂર કરવા માટે નીકળ્યા હતા. ત્યારે માજી સરપંચ સહિત અનેકે કરેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ હતી. Navsari મહાનગરપાલિકાની જાહેરાત થયા બાદ શહેરના લગભગ તમામ રસ્તાઓ પહોળા કરવાની કામગીરીને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને જેને લઈને રસ્તાની બંને તરફના દબાણોને દૂર કરવાની કાર્યવાહી અવિરતપણે ચાલી રહી છે. ત્યારે આજે Navsari મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ દબાણ વિભાગની ટીમ Navsari થી ગણદેવી જતા રોડ પર આવેલ જમાલપુર વિભાગમાં દબાણ હટાવવાની કામગીરી માટે ગયા હતા, જ્યાં તેમણે જમાલપુરના માજી સરપંચ સાજન ભરવાડના ઘર સહિતના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં સૌ પ્રથમ થોડી આનાકાની બાદ સાજન ભરવાડ દ્વારા પાલિકાના અધિકારીઓને દબાણ હટાવવા બાબતે સાથ સહકાર આપવામાં આવતા સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરાયું હતું. તો બીજી તરફ સાજન ભરવાડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લુન્સીકુઈથી ગણદેવી સુધીના માર્ગમાં આવતા તમામ દબાણો કોઈપણ જાતની શહેશરમ રાખ્યા વગર હટાવવામાં આવે. આ કાર્યવાહીમાં એકને ખોળ અને બીજાને ગોળની નીતિ અપનાવવામાં ન આવે તે બાબતે સક્ષમ અધિકારીઓ ધ્યાન રાખે, નહીં તો અમે તે બાબતે કાયદેસરની કાર્યવાહી પણ કરશું.
સૌનો વિકાસ જે સૂત્રે લઈને સરકાર ચાલે છે, એમાં હું ગામના તત્કાલીન સરપંચ તરીકે શરૂઆત પહેલાંથી હું મારા ઘરેથી કરું એ વિચારીને અને સહકારમાં આ સાથ આપવાનો નિર્ણય કરેલો છે. અને બીજું કે આ સરકારી દબાણ નથી, આ મારા પોતાના માલિકની દબાણ છે. સરકારે મારી જમીનમાં દબાણ કરી કરીને અત્યારે આવેલા છે અને દિવાલ તોડે છે, પણ તો પણ હું આ જે વિકાસના કામમાં જે સહભાગી થવાનું છે એમાં અમે તૈયાર છીએ. પણ બીજું કે જે આ પંદર મીટરનો જે રેશિયો છે લુન્સીકુઈથી ગંડેઈ સુધી, એ બધાનું પંદર મીટર સુધી જ જવું જોઈએ. કંઈ પણ આમ તેમ કે ઓગણીસ વીસ થશે તો આ બધા અધિકારીઓને મારે એક કહેવાનું છે કે ભાઈ, તમારી ઉપર પણ મોટા અધિકારીઓ છે, કોર્ટો છે અને એ બધું અમને આવડે છે. એટલે કોઈને ગોળ અને કોઈને ખોળની નીતિ ના અપનાવતા, બધાને સરખો ન્યાય આપજો.
Bureau report, N T C News, Navsari.